જસદણના આલા ખાચર, ચોથા આલા ખાચર, ચાર આલા ખાચર થયા ત્યાં પેઢી દર પેઢી. માળી સાહેબ ચોથા આલા ખાચર, એના સગા મામા બરોબર દિવાળીનું ટાણું, ખેડૂત છે પોતાના ખળા લઈ રહ્યા હતા અને એવે ટાણે મામા છે એ હાથમાં ઘોડા ઉપર બેઠેલા, હાથમાં હોકો, ધીરે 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 ઘોડું હાંકે જાય અને એમાં એક ખેડૂતનું વાડી આવી અને વાડીએ બધા ખેડાની અંદર પોતાનો જે પગર પાથરતા હતા, ડુંડા પાથરતા હતા, વરસાદ રહી ગયેલો, એ ખળાની અંદર ડુંડા પાથરતા હતા ને એમાં સાંભળજો આ વાત કે એમાં જ્યાં જાય છે એટલે આ ખેડૂત કામ પડતા મૂકીને મામા સાહેબ પધાર્યા, મામા સાહેબ પધાર્યા. મામાને ઢોલિયો ખાટલો જે ભાંગલો જે કાંઈ હતું એ વાડીએ પાથરી દીધું, ચા પાણી પાયા, કહુંબો કરવા માટે પાણી આપ્યું, કહુંબો કર્યો અને પછી મામાએ કરડી નજરથી કીધું કે થોડી કોલસી પાડી દે, મારે હોકા ઉપર ભરવી છે. હવે આપ જાણીએ છીએ જૂની વાડ હોય, આખું વરસ ચોમાસામાં રહ્યું હોય, એ એ વાડ ભડભડ બળી જાય, એમાં કોલસી ન થાય. અને એમાં દર એમ કહેવાય ગયો કે મામાએ કરડી નજરથી કીધું કે આ તારી દંતાળી છે ને ખંપાળી, એના એને બાળી નાખ અને એમાંલી કોલસી પાડ. કે પણ મામા સાહેબ આખા વરસની મજૂરી, આ વરસાદ ચડ્યો છે, હું મારો પગર છે એ ભેગો કરું છું, પાછો વરસાદ આવી જશે તો મારે ઢાંકવા માટે ભેગું શેનાથી કરવું? કે કીધું ને આ બાળી નાખ. હવે રાજાના મામા ખંપાળી બાળી નાખી, એની કોલસી પાડી દીધી, હોકો પીતા પીતા મામા નીકળી ગયા. પણ બન્યું એવું, વરસાદ ચડ્યો, આ પગર ભેગો ન કરી શક્યા, આખા વરસની કમાણી ચોમાસાની એની પલ્લી ગઈ અને એને ઢાંકી ન શક્યા. તમામના કર આવ્યા પણ આ કર દેવા ન ગયા. પાક્યું હોય તો કર દેવા જાય ને, હાથમાં આવ્યું હોય તો. માણસોને મોકલે છે કે આખા ગામનો કર આવી ગયો, આ ફલાણા ભાઈનો કર કેમ નથી આવ્યો, બોલાવો એને. અને બોલાવ્યા. સાંભળજો સાહેબ આ વાત. એને બોલાવે છે અને કીધું કેમ ભાઈ તે કાંઈ આપ્યું નહીં? કે બાપુ માફ કરજો, તમે કહેતા હો તો આ રાજ મૂકી દઉં, તમારું ગામ મૂકી દઉં. હવે કેવું કેમ, મામાનું કહે તો માર ખાવા પડે, આમાં મૂંઝાણો એ માણસ. ત્યારે જસદણના આલા ખાચર એટલું બોલ્યા, મને મારા ખેડૂ ઉપર ભરોસો છે, તું બોલીશ એ સત્ય જ હશે, તું નિર્ભય છો, જે થયું એ કે. ત્યારે બનેલી ઘટનાની વાત કરી કે મામાને ના પાડી તો એ ખંપાળી મારી બાળી દીધી અને મારાથી પગર ડુંડા ભેગા ન થયા અને મારો પગર પલળી ગયો. મામાને બોલાવો. મામાને બોલાવ્યો. મામા આને ઓળખો છો? કે હા, આપણા ખેડૂત છે. એની વાડીએ ગયા હતા? કે હા. તમારે આમ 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 હાંચવા થા ને, પાછા મારા મામા છો, હાંચવા થા ને, નહીતર ખેડૂતને ઠપકો આપું. અરે કે હોય ખૂબ મને હાંચવા. અને કે હો કોઈ અહીંયા ફર્યો? કે હા. ઓલી દંતાળી બાળી દીધી હતી? કે હા, એને કીધું એટલે બાળી દીધી એને, અને એની કોલસી ભરી. તો તમને મામા દંતાળી એ ખંપાળી બહુ વાલી કાં, કોલસી બહુ વાલી કાં? કે હા. બોલાવો સુતારને.
હુકમ છે, બોલાવો સુતારને, બોલાવો. સુતારને બોલાવો, કીધું દંતાળી લાવો. દંતાળી આવી અને કીધું કે આના જે ખીલા છે, પાયા છે, દાતા છે, એ દાતા કાઢો. એ દાતા કાઢ્યા. સુતારને કીધું કે આને જોરદાર અણી કાઢ. અને મામાને દિવાલે ઊભા રાખી દીધા અને કહેવાય ગયો, સાહેબ દંતાળીના દહે દહ દાતા સાતીમાં ચીકી દીધા, દિવાલ આરે ધરબી દીધા. કૃષ્ણ પછી કોઈ મામા ઉપર હાથ ઉપાડ્યો હોય તો એ જસદણના આલા ખાચરે ઉપાડ્યો છે સાહેબ. માં રોતા રહી ગયા કે રેવા દે ભાઈ, તારા મામા છે. કે ના, મારી રયતી મારી ભગવાન છે, એને કોક રંજરે એના માટે હું પગલું ન લે. એક જ વાર આવું થયું તો એ પ્રજાએ નક્કી કરી લીધું કે જો હગા મામાએ ભૂલ કરે તો આ સજા મળતી હોય તો બીજો કોઈ દી ભૂલ ન કરી શકે. મારો કહેવાનો અર્થ, ભય બિન પ્રીતિ હોય ને ગોસાઈ. એમ આપણા માટે આપણી સરકાર કે આપણે જે કાંઈ છીએ, પણ આવા મહાપુરુષો છે ને એ ભજનથી બીહું ને તોય પરમાત્મા આપણી ઉપર રાજી રહેશે. મારા બાપ અહીંયા છે જેટલું છે આપણે એટલા બધા કરીએ છીએ, શું કામ? એટલા એટલા મોટા સમિયાણા નખાય, એટલા એટલા મોટા દાન થાય, એટલું એટલું માણા હરિહર કરે. અને તમે સાંભળો, કોઈને આમ જો ઠેસ ન વાગે. બાકી ઘરે સત્યનારાયણની કથા કરી તો શેરા ઘટે. અમારે એક લોભીના પેટના એ કથા કરી બાપુ, એ કે બધા કરે છે તો આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ. એટલે એને કથા રાખી. તો હવે પહેલે આજે જ પંદર જણા જ બેઠા હોય. પહેલો અધ્યાય પાંચ અધ્યાય છે, એમાં પહેલે અધ્યાય કોણ હોય? પાડોશી હોય, સંબંધી હોય, પંદર જણા બેઠા હોય. ઓલો લોભી માણા ને માળી સાહેબ, એટલે ઓલો જે પ્રસાદ બનાવવા આવ્યો છે ને એને કીધું ફટાફટ બનાવી નાખ, પંદર જણા છે. ઓલે પંદર જણાનો પ્રસાદ બનાવવાનું ચાલુ કર્યું. અહીંયા પ્રસાદનું તૈયાર થવું, અહીંયા પાંચમો અધ્યાય, ત્યાં હળુલું કરતું એનું બાપ ફળિયું ભરાઈ ગયું. ઘણા કઠિયારાની વાટે બેઠા હોય, કઠિયારો આવે પછી આવીએ આપણે. એ દોઢસો જણા આવી ગયા. બોલો પ્રસાદ તો પંદર જણાનો. ઓલા બે કોણિયા કોણિયા આવ્યા કે જો આ તો દોઢસો થયા. તો ઓલો પ્રસાદ વેચવાળો શું કે બધે પહોંચાડીને પોણો ન વધારવું તો સગન નહીં. તો મારો દીકરો હાથમાં પ્રસાદ લઈ અને ભાઈ કોઈને આપ્યો નહીં, સોપડતો ગયો. બોલો સીતારામ, બોલો સીતારામ. તે માણસે પ્રસાદ ખાધો નહીં, સાઈટ્યો. અરે બાપુ, જેમાં જે ભોજનની અંદર ભક્તિ ભળી જાય ને એને જ પ્રસાદ કહેવાય. અહીંયા એટલું માણસ હરિહર કરે છે બાપુ, એ પ્રસાદ છે ને એટલે કોઈનો વાળ વાંકો ન થાય, મીઠો જ લાગે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પ્રસાદમાં લોભ નહીં કરવાનો. એક જણો કથાનો થાળ સાંભળીને વાડીએલી નીકળ્યો. રાજ્ય જમેલો નહીં, એને ખબર કે ફલાણા ભાઈની ઘરે કથા છે ને, શીરામાં ગોઠણ મારવા. અને અહીંયા જ્યાં થાળ ચાલુ થયો તો વાડીએ સાંભળી ગયો, પાણી વાળતો હતો ન્યા હો. રાતના સાડા દસ અગિયાર થઈ ગયેલા. હા ને અહીંયા ગોર બાપાએ થાળ ચાલુ કર્યો, આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. તા તો ઓલો વાડીએલી વસૂટ્યો.
માધવદાસ તા તો માધવદાસ ના બે ખડકી ભેગા થઈ ગયા. હારો માધવદાસ ને હારો હાર વી. પણ બન્યું કેવું સાહેબ, ઓલો માણસ આવ્યો તો ઓલો બિચારો સોપારી જેટલો એટલો થોડો થોડો દેતો હતો. હવે આને વાળું બાકી દાજથી વાડીએલી આવેલો, એટલે ઓલા આમ પ્રસાદ દીધો ને તો એની સામો કીધો, નાયકને ક્યાં તારા બાપનો છે, નાયકને. ઓલો કે ભાઈ મારે બધે પહોંચાડવાનું હોય, પણ નાયકને શું પહોંચાડવાનો છે? એટલે ભાઈ મારે પહોંચાડો નહીં નાખે એમ. તા કે નહીં, તાક તો છું. પણ લોભ લાગ્યો ને એટલે બાકી હતા ને કે હજી લેવો તો છે જ તે, બાકી હતા ને ત્યાં પાછળ વયો ગયો અને પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો અને બીજો હાથ ધર્યો. તો કઠણાઈ જોજો કેવું થયું, વાં તાંગડા માલી ખાલી થઈ ગયો અને વાહેલી કૂતરું લબરકું મારી ગયું, હાવ કોરો રહ્યો. બોલો, જીવન કેટલું જીવાય મહત્વનું નથી, કેમ જીવાય ને એ મહત્વનું છે સાહેબ. હા, માટે હું હંમેશા એક ગીત ગાઉં છું, એ ગાયને પછી પાછા દેવપગલી બાપુને આપણે સાંભળવાના છે, ભાઈને સાંભળવાના, ભાવેશને. આ બધા યુવાનોને તાળીઓથી વધાવો, ભૂકા કાઢે બધા હો અત્યારે. હા, હો હો જી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. અહીંયા એક લકી ડ્રોનું પણ સરસ આયોજન છે. એ ડ્રો એમાં એક પંથને દો કાજ ઇનામ લાગે એ બધા તો ભાગશાળી, પણ અતિ ભાગશાળી છે. પાંચસો એકાવન રૂપિયાની ટિકિટ છે, સોરી ચારસો નવ્વાણુંની ટિકિટ, પાંચસો એકાવન ઇનામ. અને એમાંથી જે કાંઈ આવક આવશે એ બધી આમાં આશ્રમની અંદર રહેવાની છે. એટલે મારો બાપલ્યો આની અંદર લેજો. બહુ અચ્છે. અને એમાં અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ, આ તમામ યુવાનો એમણે પણ આયેલી હૃદયના ગોખલેલી સ્વીકારું છું. અને આપણા રાષ્ટ્ર અધ્યક્ષ રાષ્ટ્ર મહાકાલ સેનાની પૂજ્ય બાપુએ સ્થાપના કરી છે અને પૂજ્ય બાપુ જ અધ્યક્ષ છે, એના માટે જોરદાર તાળીઓ ગળગળાટ થઈ જાય. બાપુ સંસ્થાપક છે અને આપણા અધ્યક્ષ કોણ છે? આલોકગીરી બાપુ એના અધ્યક્ષ છે. જોરદાર તાળીના ગળાથી વધાવો. જય હો બાપ.
જેવો જેવો હા હા, બહુત અચ્છે. સિકુરામ સેવા મંડળ ગૌશાળા, વાહ, એમની પણ આ બધા મિત્રોની હાજરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ. જોયું રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. નમો નારાયણ બાપુ, નમો નારાયણ. પધારો પધારો. આ સંતો આવી રીતે આનંદ કરાવી રહ્યા છે. બે હાથ થી તાળી પાડીને રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. એ બા હે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. હે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. બહુત અચ્છે. તાળી તાળી, એક મિનિટ તાળી. દરેક યુવાનોને વિનંતી કરું ભાઈ, દેવ પગલીજી, એમાં સંતો શું કે ખબર? ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, હોજી રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, હોજી અમે તારા નામની અલખનાર નામની રે, ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, હોજી રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, હોજી રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. બાબુ તમે બે મિનિટ અહીં ઉભા રહો, મુझे આપકા કામ હૈ. હા, રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. બહુત અચ્છે. એ જી ધણી મેં તો ધાર્યો નાની, પતિ ગાય સઘળી વ્યાની, પિંગળને મળ્યું છે મોટી પેટીનું ઠેકાણું રે. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જો જો બહુત અચ્છે. જો માતાઓ જો. પિંગલને મળ્યું છે મોટી પેટીનું ઠેકાણું રે. મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ વાત. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો, હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
આ ઘણી વાર અમુક શબ્દો કહેતો ને એ હાસા બહુ પડે. મને એક ભાઈ કીધું, મને કે માયાભાઈ, મેં એટલે મેં કીધું ભાઈ ભગવાનનું ભજન કરો ને તો હારા અવતાર મળે. મને કે મેં સાંભળ્યું છે કે દરેક યોનીમાં અવતાર તો લેવો જ પડે. મેં કીધું સો ટકા કૂતરો થાય પણ જો ભગવાનની દયા હોય ને તો રિલાયન્સ નો થાય. અને આ જો આ બાપુ કાકીડો લઈને કાકીડે હું પૂન કર્યા છે, સાધુના ખંભે રમે. હા, નહીતર તો એ વાઈડમાં હોય ને, પણ જો આ જીવના કાંઈક પૂન હશે, એ જે આત્મા છે ને બાપુ એના પૂન હશે, સાધુના ખંભે કેવો ટીંગાઈને બેઠો છે. બોલો હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો, હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. बहुत अच्छे. हे રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. સુરાને જીવવું સહેલું ઈ તો ઘડીકની હોય ઘમસાણ, પણ કઠણ કઠણ જીવન મારા સાધુડાના, એ સમાજ પગલે પગલે માંડે પ્રમાણ. અને આવા કામમાં તો મર્દોની જ વાત છે ને, ત્યાંથી કોઈ પણ હોય. રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કાપણે, રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કાપણે, ધગ ધગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી તેગ વડે. મર્દોની હાકે ધ્રુજે ધાકે ઘોડું ફાકે તોય ચડે. મેદાને મરવા અવસર મરવા મરદ કસુંબા રંગ સડે જી, મરદ કસુંબા રંગ ચડે. જોયું રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાથડીએ મારે રોજનું હટાણું. હોજી રે હરિની હાથડીએ મારે રોજનું હટાણું. બાપુ, આપણો કાર્યક્રમ સફળ. પધારો પધારો. સાધુ તેરો સંગડો નહીં છોડું મેરે લાલ. જય ગિરનારી આલાદ નમો નારાયણ બાપુ. સાધુ તેરો સંગડો નહીં છોડું મેરે લાલ. લાલ મેરા દિલમાં સંતો લાગી રે રાગી રામા, જોયું મેં તો જાગી હોજી, જોયું મેં તો જાગી હોજી, જોયું મેં તો જાગી હોજી. ક્યા બાત.
આ સંતોને હારે આજ પહેલી વાર આવી રીતે બેહવાનો અવસર મળ્યો છે, એટલે અમને ગોવાળિયા થવાનો અવસર મળ્યો. બાપુ, જેમ ભગવાન કૃષ્ણએ ટચલી આંગળીએ ગોવર્ધન ઊંચો કર્યો ને, એમ અમારે ટચલી આંગળી દેવાનો એક અવસર મળ્યો છે. એટલે અને દેવ પગલી બાપુ, જ્યારે ગોવર્ધન ઊંચો કર્યો ત્યારે ભગવાન કૃષ્ણ કેવા લાગતા હતા, ચિત્ર કેવું હતું? અમારા બ્રહ્માનંદજી લખે છે, શું કે? સર પર સર સાધાર્ય મારી અનુદાર વર સાર ધર પાર કર મેર કરે. હરિ હર સૂર્ય ચાર ચાર યતિ માન હર ભર ભર યતિ યુરિયા રાગ ભરે. નિર્ઘાટ નર પ્રવાહ પવાર નીર નીર જનની કટ મુકુટ સિર સવાર મે. ઘર પટ ઘર ભરાર પટ ડુંગર રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે. જોયું રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનો હટાણો હોજી રે હરિની હાકડી રે મારે રોજ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. વાત વાતમાં સવા બે કલાક.